અમે જાય હો.
હા, હવે હાસુ.
હા, અહીંયા પણ મસ્ત મસ્ત એમ કહેવાય કે જન્નત છે, જન્નત. તો આય સંદીપ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે અમારે જવાનું છે ફરવા. તો ફરવા જઈએ ને તો ના પણ તમને બહુ એટલે બહુ મજા આવવાની છે. અને સંદીપ શું કામ કરે આમ જો, ઓય હેલ્મેટ.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો જવું છે ફરવા. આજ હેલ્મેટ જોહે ના એટલે જવું છે.
હેલ્મેટ સાફ કરવાનો વારો આવ્યો આમ તો. કેમ કે છે ને જવાનું હોય બહાર એટલે છે ને હેલ્મેટ તો જોઈએ કા સંદીપ?
અને ભીનું પોતું વાળું ના ના રાખવું પડે, નકર ન રાખી ચાલે.
સેફટી રાખવી પડે, સેફટી. અહીંયા જ વાત છે, નકર ના મોરલા બોલાવે એટલે. અને મારા પપ્પા શું કરે? કઈ ગયા પપ્પા? મારા પપ્પા છે ને ઘરમાં છે ને. આ છે ને તમને મજા આવવાની છે, ક્યાં ક્યાં અમે ફરવા જવાના છે એ તમને જોવાની મજા આવશે. ને આ છે ને બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાવ જય માતાજી.
હો, જય માતાજી.
અમે ફરવા જઈ, તમને આવું?
હા, જય નહીં હો,
મારા પપ્પાને કામ હાલે કા પપ્પા?
કામ હાલે ને અમે જાશું ફેર્યા બાપા.
એ કે અમે જાજુ ફેરા, તો મારા પપ્પા તો નથી આવવાના. અને એમ કહેવાય કે હવે એકલા એકલા હવે પછી ક્યારેક અમે ફરવા લઈ જાવ, જ્યાં મસ્ત મસ્ત ફરવા જવાનું હોય ને. ના મારા મમ્મી સામું જોઈ જો કેવા.
બેન હવે.
અને એ હા, મારા પપ્પાને છે ને મારી બહુ ઉપાધિ હોય ના. સંદીપને છે ને એકલા ધાંજા જ હોય, મારા કરતા આને વધારે વાર લાગતી છે કા?
હા, હું હાથ ધોવા ને
હા, એવું એમાં એમ છે, સવારમાં છે ને હીરા ઘમાં બેસી ગયા, થોડીક મદદ કરાવતા. હા કા સંદીપ? હા, એટલે થોડુંક અમારે મોડું થઈ ગયું. વાગા કેટલા કહું? 10:30 વાગી ગયા, 10:30. તો હાલો ફટાફટ અમે જઈએ. પપ્પા અમે જઈએ હો.
હા, હવે હાસુ.
એ તમારે પહેરવાનું છે, હાથમાં નથી લેવાનું.
આમ જઈને પહેરશું, અહીંયા ન પહેરાય.
આમ જો તો મારા હાટું લઈ કે કઈ ખબર ન પડતી. બોલો આખી કેડે અમારે હાંસવાનું જ્યાં એમ થાય કે પહેરવું પડશે ના પહેરશે. જો હાલો અમારી ગાડી રેડી થઈ ગઈ. પપ્પા અમે જાય હો.
હા હો, હા.
હા તો ફટાફટ હવે હાલતા જાય. હા હા, તો હવે હાલતા થઈ જાય ફટાફટ. તો પેલા અમે ક્યાં ફરવા આવ્યા તમને ખબર છે? અમે આવ્યા છે દીવમાં. એટલે દીવમાં એવું કાંઈ નથી કે ખાલી કિલો ને એવું જોવાનું છે, પણ ઘણી બધી વસ્તુ છે ને એવી જગ્યા ના બહુ જ મજા આવે ને એવી જગ્યા છે. તો ના પણ આજ જવાનું છે કા સંદીપ?
આપણે કેન્દ્રમાં આવી ગયા ને દીવમાં, તો હવે જઈએ હારા હારા લોકેશન એના ફરવા.
હા હા, આમ એમ કહેવાય કે તમે જોયું હોય તો કમેન્ટ કરજો, પણ લગભગ તો તમે નહીં જોયું હોય એવી એવી જગ્યાએ જવાના છીએ, તો મજા આવવાની છે. તો નવા નવા લોકેશન લેવાના છે અહીંયા. કા સંદીપ? ફરવાની આવશે બહુ મજા.
ફાઇનલી ફેમિલી પોગી ગયા છે. હમી ક્યાં પોગી ગયા સંદીપ આપણે?
દેવોના દેવ મહાદેવ, ગંગેશ્વર મહાદેવ.
હા, તો ગંગેશ્વર મહાદેવ આવ્યા છે પહેલા. તો જાય હવે ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. અને અહીંયા છે ને અમારા ભાઈ કામ કરે છે, તો અટણ મળી જાય તો સા પાણી પણ પી લીધા. ને આમ જો તો શિવલિંગ છે માથે, આમ જો 5 શિવલિંગ છે.
પાંચ શિવલિંગ.
ક્યાં મસ્ત છે.
ગંગેશ્વર મહાદેવે પાંચ છે, ત્યાં માથે પાંચ છે.
અને ફેમિલી ઉના આવ્યા હોય એટલે Diu ન આવીએ એ તો ખોટું કહેવાય ને. તો ઘણા સમય પછી આવ્યા, ઘણા સમય પછી આવ્યા.
હવે શાંતિ રાખ, ઘણા સમય પછી યાદ આવ્યો. એટલે કે Diu તો ઘણી વાર, ઉના તો ઘણી વાર આવી છે.
હા, યસ વાત, ખોટી વાત નહીં, પણ આજ છે ને એમ થયું કે ફરી આવીએ એમ.
પગમાં
Diu, Diu નહીં, ગંગેશ્વર ને.
આ દીવમાં છે ગંગેશ્વર મહાદેવ.
હા, એટલે તો કેના ખબર,
તે તો આજ શું કર્યું એલા,
હું ખાધું કઈ ખબર ન પડતી,
બધે ઊંધું ઊંધું બોલા.
ઊંધું ઊંધું બોલાઈ જાય છે એવું બધું છે. તો ફટાફટ હવે છે ને જાય ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. ઘર છે કે શું છે સબૂતર?
સીડિયા ઘર છે કે સબૂતરો કઈ ખબર નહીં, સીડિયા ઘર જ લાગે ભાઈ આમાં તો.
ફેમિલી મહાદેવના દર્શન કરવા જવાનું તો ટ્રાફિક બહુ છે, એમ છે બહુ બહુ ટ્રાફિક છે. ક્યાં સંદીપ, ટ્રાફિક બહુ છે ને?
ઘડી ખમી જાય 2 મિનિટ, ત્યાં ટ્રાફિક હળવી પડી જાય ત્યાં સુધી અહીંયા આપણે લઈ દરિયાનો નજારો.
હમ હમ હા, કેટલો મસ્ત મસ્ત આમ તો જો ટપકાઈ ગયો કા.
ત્યાં સુધી તો દરિયો ભરાતો હોય ને તો ગંગેશ્વર મહાદેવનો અભિષેક થાય ને તો ઓર મજા આવશે જોવાની.
હા, તો મજા આવશે, પણ હવે ભરાતો હોય તો થાય ને. આમ જો આને છે ને શાંતિ બોલો સિંહ હું તો વારો આવે તો સારું.
એમ પછી હું તો ને આ બરાબર
આમ તો જો ટ્રાફિક કેટલી છે કા સંદીપ, ટ્રાફિક થઈ ગઈ ગંગેશ્વર મહાદેવ. વાવ.
ભારે મજા ઉછળે પણ
પણ ટ્રાફિક નો વારો કઈ આવશે કેના ખબર, ટ્રાફિક વધતી જ જાય હો.
ઘડીક ઊભું રહેવું પડે ટ્રાફિક દર્શન કરવા. નિરાતે નિરાતે દર્શન કરવા હોય તો ઘડીક ઊભું રહેવું પડે.
પણ મને ટ્રાફિક ઓછી થવાની નથી એવું છે. તો છે ને ફટાફટ હવે જઈએ દર્શન કરવા કા સંદીપ.
હા, તો દર્શન કરી લઈ ગંગેશ્વર મહાદેવના.
આમ તો જો કેટલી ટ્રાફિક એ, ક્યારે વારો આવશે એમ થાય, વધતી જ જાય.
ટ્રાફિકમાં દર્શન કરી લેવા છે.
હે
ટ્રાફિકમાં દર્શન કરી લેવા છે.
દર્શન કરી લેવા છે. અહીંયા છે ને 5 શિવલિંગ છે જો આવી રીતની. કા સંદીપ?
હા, હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ. મેન મેન છે ને અહીંયા દર્શન કર્યા ને ત્યાં તો છે ને સ્કૂલના નિશાળિયા પણ આવી ગયા. કા સંદીપ, મેન મેન દર્શન થઈ ગયા આજ.
ટ્રાફિક થઈ ગયા ફૂલ, એમાં નિશાળી આવી જાય એટલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ. હવે સામાન્ય સાઈડ પાણી જોવા આવ્યા છે,
હા, આમ જો સંદીપ, આમ જો આગળ પાણી ઓલું થાય હો શિવલિંગ પાસે.
પછી જવું છે પછી ગંગેશ્વર મહાદેવ ને અભિષેક કરે કે નહીં એ જોવા જવું છે.
હા હા, જવું છે. આ જો તો ભોયરામાં અંદર બેઠા બોલે, અહીં ભોયરું છે એની હેઠ બેસી જાય સંદીપ. સંદીપ તો કાંઈ હરખામણા કઈ બેઠે જ નહીં આમ જોતો.
મજા આવે સાંઈ બેવાની.
ઓ જો જો, ઓય બાપા,
એ આવ્યું પાણી, ભાગો ભાગો ભાગો.
જો બહુ મજા છે હો. બેહોની બેહોની.
ના રે ના,
ફેમિલી ગંગેશ્વર મહાદેવ પાણી હજી ભેગું જ નહીં, બહુ વાર લાગે. અમે કેટલી 1.5 કલાક સુધી બેઠા પણ હજી કઈ મેળ નહીં આવ્યો. કા સંદીપ?
હજી તો પાણી આઘું છે હજી.
એટલે છે ને વાર લાગશે. તો હવે અહીંથી અમારે જવાનું છે બીજા લોકેશન ઉપર, ના પણ તમને બહુ એટલે બહુ મજા આવવાની છે. ફાઇનલી ફેમિલી આવી જશે બીજા લોકેશન ઉપર. અહીંયા છે ને હું પહેલી વાર આવેલી છું, એટલે સંદીપ છે ને ટુ વ્હીલ પાર્કિંગ કરે છે. અહીંયા છે ને સાધન મૂકો ને ટુ વ્હીલ કે ફોર વ્હીલ તો એનો છે ને ચાર્જ લાગે. ક્યાં સંદીપ?
તો પાર્કિંગ દેવું જ પડે ને. આમ તો અહીંયા કેવું પગથિયાં હતું બધું.
અહીંયા આવી રીતના જો પગથિયા ને એવું બધું છે. હવે જાય છે, હું તો પહેલી વાર જાઉં છું. સંદીપ તમે?
હું પેલો વેલો, હું પેલો વેલો.
તમે પહેલા વહેલા એવું છે?
અહીંયા કોઈ જીને આવ્યો
આજકાલ છે ને બધું પહેલા વહેલું નવું નવી જગ્યાએ જઈએ છીએ. તો ક્યાં જવું પેલા?
એમ સો સો ચામ દાવાનો આમ છે નહીં, પણ એ પણ જોવા જ દે.
એવું છે. ઓ આ વાવ મસ્ત છે, તો ના જવાનું છે હો.
એ મહાદેવ છે, હાલ પેલા પકડી દે. ઓય ઓય ઓય, મહાદેવ છે, હાલ
એ કે મહાદેવ છે, પેલા મહાદેવના દર્શન કરી લઈએ. અહીંયા હતા ને.
જો આ પાણી વિડીયો
તો પેલા અહીંયા છે ને દરિયા કાંઠે છે. હા, અહીંયા હતા ને છે ભોળાનાથ ભગવાનનું મંદિર છે, મહાદેવ.
મહાદેવ, જો કેવા મજા આવે.
તો હવે જવું ને. આવ આમ જો કેટલું મસ્ત મસ્ત. સંદીપ તમારી વાટે ને ઉભા રહેતા. એ સંદીપ ધેડા જાય બોલો મને મૂકીને. અને ફેમિલી છે ને કેવું થાય ખબર છે, બહુ તાપમાન છે આ છે ને, બહુ તડકો છે ને, એટલે ફોન પણ તપી જાય બોલો, એટલો તડકો છે. સંદીપ વાટે ઊભા એ કેવા સ્વભાવ બોલો. આમ એમ કહેવાય કે બે જણા ફરવા જાય પણ સંદીપ મારા પેલા હાલવા માંડે, પણ એમાં સંદીપનો વાંક નથી. એમાં એમ છે હું ફોટા પાડામાં રહું ને તા સંદીપ ક્યાં ને ક્યાં ભોગી જાય. હાશ તડકો લાગ્યો ને?
તડકો જેવો છે યાર.
હા,
વોકાના સાંઈ બેઠા હવે આમ
હોકા સાઈ આમાં છે હોકા?
જોઈ લે.
હોકા નથી, પૂરા થઈ જાય. ફેમિલી આ જગ્યાએ અમે પહેલી વાર આવ્યા ને તો પણ એમ કહેવાય કે જન્નત છે, જન્નત. મસ્ત મજાનો. આમ તો જો કેટલું મસ્ત લોકેશન આવે છે એમ સંદીપ.
એક નંબર ઓપન.
સંદીપ એક જગ્યાએ ઊભા રહ્યા હોય ને તો પછી પાછું બીજી જગ્યાએ બેસી જાય બોલો. સંદીપનું એવું જ હોય, તડકો જેવો લાગે કા.
હા
જો અહીંથી આપણે જવાનું છે.
જવાનું છે ને, પણ આ તો કેવું મસ્ત લીલું સમ છે,
લીલું છે મસ્ત છે, હું તમને દેખાડું. આમાં હાલવાનું છે કે હે સંદીપ? આમ જો આવી રીતનું કેડી છે, આ સાઈડ બીચ છે, આ સાઈડ આવી રીતનું છે.
કેડિયું છે અંદર. એવું લાગે વળતા આપણે આમ નીકળશું એમ કે હલાય એવું છે ને તો આમ જઈએ.
ફટાફટ હાલવા માંડીએ.
પેલા ચાલ ચડીએ.
તો ફટાફટ હવે છે ને ઢાળ ચડવા માંડીએ. હા, અહીંયા પણ મસ્ત છે એમ જો મંદિર છે અહીંયા.
હે હા, અહીંયા માતાજી મંદિર છે, દર્શન કરી આવીએ કા.
અહીંયા પણ હવે દર્શન કરી આવીએ કા.
હવ
પાછા ક્યારે આપણે અહીંયા આવીએ? અહીંયા સુધી આવીએ તો દર્શન તો કરવા જોઈએ ને.
અહીંયા પછી હવે પાછો મોકો ન મળે આવવાનો.
હા, એવું થાય. અને ફેમિલી અહીંયા હાલીને ન જવું હોય ને તો આવી રીતે છે ને ઓલી એ પણ આવે, તો એમાં પણ તમે બેહીને જઈ શકો. પણ અમારે તો છે ને સાયને હાલીને જવું એટલે મજા આવે કા છે ને.
હાલવાની મજા આવે ને.
વાવ ફેમિલી અહીંયા છે ને બહુ મસ્ત છે આમ જો બોટ છે કા છે ને,
હા, એ તો મજા આવી જેવું છે એ તો. ખરા
બોટ છે અહીં જો.
અંદર કાચમાં બોટ છે ને, વાહ
એમ કહેવાય કે આને કઈ બોટ કહેવાય છે ને, INS કે એવી કાંઈક રીતની બોટ કહેવાય. તો આમ જો આવી રીતનું બધું છે. આની શું માહિતી હોય એ મને કાંઈ ખબર નથી, પણ થોડું થોડું સાંભળેલું છે કે આ બોટ ડૂબી ગઈ હતી એવી રીતનું હતું ને.
ખુકરી ખુકરી લખેલું.
હા, તો આવી રીતનું છે જો.
એફ 149, F 149.
આખી બોર્ડ છે ને આમાં છે કાચના ઓલામાં આખી બોર્ડ ફિટ કરેલી છે કા.
એક નંબર છે પણ આમ તો જો.
મસ્ત છે. કેવી રીતનું બધું એમ કહેવાય કે આમ ગણે ને તો આ એમ કે પોઈન્ટ કહેવાય આ કા સંદીપ? બધું આમ નવી નવી ફરવાનું આમ જો મસ્ત લાગે. આ ઝાડ કયું કહેવાય આમ તો જો, આ ઝાડ કેવા કહે હે?
વચ્ચે બધા મૂકી કે, વચ્ચે બધા મૂકી કે <laughs>
હા, બધા ગેમ જો કેવું ઝાડું.
બે છે એકલા.
હા, બે છે. તો હવે હું એ મારે કાં જવાનું સંદીપ?
અહીંયા લાખ જવાનું પછી
આમાં ભૂલ ભૂલમણી છે તો આમાં છે ને કાંઈ નક્કી ન કરે કાને કાં નીકળી જાય એવું થાય આમાં. હું તમને કહેતી ને કે ભૂલ ભૂલમણી જો એવી જ રીતના થયું, અટવાઈ ગયા છે. હવે ક્યાં જવું કઈ નક્કી નથી. ક્યાંથી નીકળ્યા છે સંદીપ?
રસ્તો કઈ નહીં ચડતો
હા, અટવાઈ જાય બોલા અહીંયા.
એટલો આમ ફરી ફરીને અહીંયા તક લાગે.
હા, હવે નીકળ્યા હે કે શું થાય?
હવે
ભૂલા પેડા બોલો આમાં.
અહીંયા કંઈક મંદિર એવું આડું હવે.
હે, અહીંયા બીજું મંદિર છે, ઓલ પર બીજું મંદિર હતું કા.
હા,
લોકેશન એટલે બહુ મજા આવી જાય ને.
એમાં રાતે આવે તો વાર મજા આવે.
તો ફેમિલી આકોર છે ને Diu સાઈડ આવતા હોય ને તો પ્લીઝ આકોર આવજો. એટલે આ ગંગેશ્વર મહાદેવ મંદિર છે ને એની સામું જ છે થોડુંક આઘું. તો આવી રીતનું બહુ મસ્તની જગ્યા છે, તો આકોર આવો તો પ્લીઝ આવજો, મજા આવશે તમને પણ.
ફરી ફરીને થાકી જાય છે ને, તડકો ફૂલ લાગી જાય, પણ હું પીવું છું પાણી ને દયા કંઈક. શું છે દયા તારી પાસે?
ફ્રૂટી ટાઢું ટાઢું પીવું તો મજા આવે. તો તડકો બહુ લાગી જાય ને છે ને આવી જાવ હોટલમાં ઠંડુ ઠંડુ પી લઈ પેલા. કેટલો તડકો લાગે?
હા, તપી યાર હાવ.
હા બોલ, બહુ તડકો લાગે મને તો ઘડીક હા બધું ફરવા માંડ્યું હતું એવું થયું. પણ કાંઈ વાંધો નહીં, આ છે ને હજી બીજી જગ્યાએ પણ જવાનું છે, ના પણ બહુ મસ્તની જગ્યા છે, ના પણ બહુ મજા આવશે કા. અહીં જો તો આય સંદીપ મસ્ત દિલ ને આય લખેલું છે.
હા હા.
તો એ રીતનું છે ને આપણે બીજી જગ્યાએ જવાનું છે ને એ કાલના વિડીયોમાં આવશે. તો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધા, બાય બાય.